છોટાદેપર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા લોકસભા સાંસદ જસુભાઈ રાઠવાના સમર્થનમાં નિવાસી કલેક્ટરને આવેદન પત્ર પાઠવીને રજૂઆત કરવામાં આવી સ્ટોરી રિપોર્ટ બાય સૈયદ સુમરા છોટાઉદેપુર આજે અમે છોટાઉદેપુર જિલ્લા કોંગ્રેસ સમિતિના આગેવાનો છોટાઉદેપુર તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ માનનીય સોમભાઈ રાઠવા સાહેબ પાવીજપુર તાલુકાના પ્રમુખ કાજરભાઈ શહેરના પ્રમુખ સલમાનભાઈ અને બીજા બધા આગેવાનો ભેગા થઈને ગઈકાલે અહીંના માનીને સાંસદ શ્રી જસુભાઈએ જે ફરિયાદ કરી છે કે એમની રજૂઆત અહીંના અધિકારીઓ સાંભળતા નથી એ કોઈ જવાબ માગે તો એમને આપવામાં નથી આવતો અથવા મોડો આપવામાં આવે છે અથવા અધૂરો આપવામાં આવે છે જેના કારણે એ જિલ્લાના લોકસભા વિસ્તારના લોકોના પ્રશ્નો જે છે એની રજૂઆત કરી શકતા નથી નિરાકરણ લાવી શકતા નથી અમને થયું કે આ જે પ્રશ્ન છે એ કોઈ વ્યક્તિનો નથી જશુભાઈ ભલે ભાજપ પાર્ટીના હોય પણ આ લોકસભા વિસ્તારના સાંસદ છે અને સાંસદનો જો અધિકારીઓ સાંભળતા ના હોય એમને જવાબ ના આપતા હોય તો ધારાસભ્યની શું હાલત હશે એ સમજી શકાય છે ધારાસભ્યનો તો કોઈ પૂછતા જ નહીં હોય અને ધારાસભ્યનો સાંસદો ના સાંભળે તાલુકા જિલ્લાના પ્રમુખો બીજા હોદ્દેદારો જે છે એમનું આ સરકારી તંત્ર સાંભળતું નથી એ પ્રકારની સ્થિતિ છે અને અમે અવારનવાર કોંગ્રેસ પાર્ટીએ અનેક પ્રશ્ન રજૂઆત કરી છે અમે નવ તારીખે આ જે પુલ તૂટી ગયો ડાયવર્ઝન વિશે આવેદનપત્ર આપ્યું હતું અને દસ તારીખે જસુભાઈએ પત્ર લખ્યો છે અને જે મુદ્દાઓ છે કે જિલ્લામાં રોડ રસ્તા તૂટી ગયા છે અને વિદ્યાર્થીઓ દરેકને પ્રશ્ન છે અને સાથે ભૂતકાળમાં આ જિલ્લામાં પચીસ કરોડ કરતાં વધારે નકલી કચેરી કૌભાંડ થયું માન્ય જસુભાઈ એની પણ તપાસ માંગતા હશે આ જિલ્લામાં નળસે યોજના પૂરેપૂરી ફ્લોપ ગઈ છે કોઈ પણ નળમાં પાણી નથી આવતું પણ લોકોના જે ઘરવેરાના જે પાવતી છે એમાં પાણીના બિલ આવે છે તે ઉપરાંત આ જિલ્લામાં બીજા અને કૌભાંડો તો ખરા જ પણ અલગ અલગ વિસ્તારોમાં અંતરાળ ગામોમાં બસની સુવિધા નથી જે બસ જાય છે એકાદ તો ત્યાં ઓવરલોડેડ જો બસમાં પચાસ સાહીઠ લોકો ભરી શકાતા હોય તો સવાસો કરતાં વધારે લોકોને ભરે છે શાળાઓના મકાનોની હાલત ખરાબ છે શિક્ષકો નથી આ પ્રકારની જે સ્થિતિ છે એનાથી લોકો ત્રાહીમામ છે ભયંકર ભ્રષ્ટાચાર છે અને એવી સ્થિતિમાં સાંસદ સાહેબ ધારાસભ્યો એમના પદાધિકારીઓ જે સરકારમાં છે એ ગામડામાં જઈ શકતા નથી અને એમને જો જવું હોય તો સરકારનો એ કાર્યક્રમ બનાવવો પડે છે અને અધિકારીઓ પાછળથી એ લોકો એની પાછળ રહીને જઈ શકે છે આ પ્રકારની સ્થિતિ ખૂબ જ ખરાબ કહેવાય અમને લાગે છે કે ભાજપમાં સંગઠન અને અને પદાધિકારીઓ વચ્ચે કોઈ પ્રોબ્લેમ હશે મનભેડ નહીં હોય ભૂતકાળમાં એમના ઝઘડાઓ થયા છે એવું બહાર આવ્યું છે અને એમને એમનું સંગઠન સહકાર નહીં કરતું હોય એ બરાબર નથી જે કામ ભાજપના સંગઠને કરવું જોઈએ તે કામ અમે કરી રહ્યા છીએ એટલા માટે કે સાંસદ ધારાસભ્યો અને પદાધિકારીઓનું અધિકારીઓ સાંભળવા જોઈએ જેથી લોકોને ન્યાય મળે તો આ અમે કરી રહ્યા છે અને આવતા દિવસોમાં જસુભાઈ માન્ય શ્રી ધારાસભ્યો એમને જો હજી પણ કોઈ નહીં સાંભળે તો અમે એમને પૂરો સહકાર આપવા માંગીએ છીએ જો એ લોકો આ તંત્ર સામે સરકાર સામે આંદોલન પણ કરશે તો અમે એમની પાછળ ઊભા રહેવા માટે પણ કોંગ્રેસ પાર્ટીના એક એક કાર્યકર્તા તૈયાર છે એ અમે આવેદનપત્ર આજે આપ્યું છે અને અમને આશા છે કે અમારા આવેદનપત્રથી ભાજપના અહીંના જે સાંસદ છે જસુભાઈ એમનું અધિકારીઓ સાંભળશે અહીંના ત્રણ ધારાસભ્ય છે એમનું અધિકારીઓ સાંભળશે અને બીજાનું સાંભળશે અને લોકોનું કામ થશે એવી અમને આશા છે અને આશા રાખી આપના માધ્યમથી આ વાત સરકારી તંત્રને પણ પહોંચશે એમની હાજરની અંદર હોઈ શકે છે સંકળજ વિરોધમાં હોઈ શકે છે પણ અમે એક સાંસદના વૃદ્ધાને ઉસાહર આપવા માંગીએ છીએ જેથી રજૂઆત કરી શકે અને લોકોના કામ થાય સાંસદ સાહેબે ઘણા બધા પ્રશ્નો એમની સામે છે ગામમાં જાય છે તો લોકો એમને પૂછે છે કે ભાઈ પેલા ડાયવર્જનનું શું કરવાનું છે જૂના કોન્ટ્રાક્ટર બનાવવાનું છે કે નવાને આપવાના છો જે રોડ રસ્તા તૂટી ગયા એનું શું નકલી કચેરી ખોભાના પચીસ કરોડ રૂપિયા છોટાઉદેપુરના ગયા એ લાભાર્થીઓને ફરી ક્યાંથી આપવાના છે આપવાના છે કે નથી આપવાના કારણ કે ચોરી તો સરકારમાં થઈ છે અને પેલા બિનજરૂરી એમના પૈસા ગયા છે તો એ આપવાના છે કે નહીં અને નરસિ જલ યોજનામાં ઘરમાં પાણી તો નથી આવતા પણ લોકોના બિલ આવે છે પાણીના છે એટલે ઠેર ઠેર રોડ રસ્તા તૂટી ગયા છે મોટા ભાગના ગામડાઓમાં અંતરણ ગામડાઓમાં બસની સુવિધા નથી જ્યાં છે ત્યાં સો સવા સો લોકો બેસે છે તો એ પ્રકારની હાલત ગામડાઓમાં છે એટલે ભાજપના અમારા સાંસદ જશુભાઈ ત્રણ ધારાસભ્યો તાલુકા જિલ્લાના પ્રમુખો એ ગામડામાં જઈ શકતા નથી આવું ના આવું થશે તો આવતા દિવસોમાં અધિકારીઓ વગર એ લોકો જઈ નહીં શકે આજકાલ અધિકારીઓના કાર્યક્રમમાં જઈ શકાય છે આમ જતા નથી તો હાલત વધારે ખરાબ ના થાય એટલા માટે અમે આવેદનપત્ર આપીએ છીએ અને વિનંતી કરી છે કે એટલું સાંભળો એ જે પણ રજૂઆત કરતા હોય છે જેવી પણ કરતા હોય કોઈ સુધાર પણ સાંભળો એમનું એ અમારી વિનંતી છે અને એવું કહે છે કે માહિતી આપે કોઈ સાબિત એવું થાય છે કે ભ્રષ્ટાચાર થતો હોય તો અંદૂરી માહિતીને ખોટી માહિતી મળતી હોય તો એમને ખોટી ખોટી અને એમને માહિતી આપવામાં